સાથે મળેલા માણસો જનતાને આ દુર્ઘટનાઓ ભૂલાવી દેવા માટેનું ષડયંત્ર કરે છે. આમ આદમી પાર્ટી આજે એક અભ્યાસ કરીને, રિસર્ચ કરીને કેટલીક વાતો સામે લાવવા માગે છે. ગુજરાતમાં જે રીતે ભાજપના નેતાઓ અને સરકારી અધિકારીઓનું એક ભ્રષ્ટ ગઠબંધન થયું છે અને આ ભ્રષ્ટ ગઠબંધનના પાપે વડોદરામાં હોડી ઊંધી વળી જાય છે, મોરબીમાં બ્રિજ તૂટી જાય છે, રાજકોટમાં આગ લાગી જાય છે, સુરતની અંદર આગ લાગી જાય છે. આ તમામ ઘટનાઓ, યા તો બોટાદમાં લઠ્ઠાકાંડ થઈ જાય છે, આ તમામ ઘટનાઓના મૂળમાં ભાજપના નેતા અને સરકારી અધિકારીઓનું ભ્રષ્ટ ગઠબંધન જવાબદાર છે. ગુજરાતમાં જ્યારે જ્યારે આવી ઘટના બની છે ત્યારે ત્યારે ગુજરાતની જનતાની આંખમાં ધૂળ નાખવા માટે, ગુજરાતની જનતાને છેતરવા માટે, પોતાના મળતિયાઓ, અધિકારીઓ અને ભાજપના નેતાઓને બચાવી લેવા માટે સીટ નામનું ષડયંત્ર ભાજપ સરકાર કરી રહી છે. આજે અમે બે ત્રણ વસ્તુ બાબતે જાહેર કરવાના છે કે છેલ્લા કેટલાય સમયમાં જે કાંઈ ઘટનાઓ બની, જેમ કે બોટાદમાં લઠ્ઠાકાંડની ઘટના બની, ત્યાર પછી સીટની રચના થઈ ગઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. મોરબીની અંદર દુર્ઘટના બની, સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. આપણને યાદ હશે કે દક્ષિણ ગુજરાતમાં રેલવેમાં ચાલુ ટ્રેન ગુજરાત ક્વીનમાં એક દીકરીનો બળાત્કાર થયો અને ચાલુ ટ્રેને ફેંકીને એની હત્યા કરી દેવામાં આવી. સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. વડોદરા હરણીમાં બોટકાંડ બન્યો, સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ભરૂચની અંદર ભાજપ સર્જિત પૂર આવ્યું, હજારો કરોડો લોકોની પ્રોપર્ટીને નુકસાન ગયું, સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ખેડાની અંદર ભાજપના નેતાઓ સિરપના નામે ઝેરી દારૂ વેચતા પકડાયા, લાખો લોકો લઠ્ઠાકાંડની અંદર ભોગ બને એવા પ્રકારની ઘટના ખેડામાં બની, સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. પંચમહાલ ગોધરામાં નીટની પરીક્ષામાં, એનડબલ્યુટીની પરીક્ષામાં ભાજપના નેતાઓ પેપર ફોડતા પકડાયા, સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને હવે છોડવામાં નહીં આવે. વડોદરાની અંદર આપણે જોયું ચકચારી સામૂહિક દુષ્કર્મ થયું આપણે ગુજરાતની દીકરી ઉપર નવરાત્રી દરમિયાન, સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. રાજકોટની મારવાડી યુનિવર્સિટીના કેમ્પસમાંથી ગાંજો પકડાયો અને મુખ્યમંત્રીને ગૃહમંત્રીએ કીધું કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, સીટની રચના કરવામાં આવી આ ગાંજા પ્રકરણની અંદર. ત્યાર પછી ગુજરાતભરમાં થઈ રહેલી સરકારી અનાજની અંદર ચોરીની બાબતે સીટની રચના કરવામાં આવી, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ભાવનગરની અંદર અમારા નેતા યુવરાજસિંહે જે ડમી વિદ્યાર્થી કાંડ આખો પકડેલો, કેટલાય છોકરાઓને ડમી વિદ્યાર્થી તરીકે બેસાડીને સરકારી નોકરીમાં લગાડ્યા, એ ડમી કાંડની અંદર સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ત્યાર પછી અહીંયા અમદાવાદના ઇસ્કોન બ્રિજ ઉપર તથ્ય પટેલે નવ લોકોને કચડીને મોતને ઘાટ ઉતાર્યા, સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે.
સૌરાષ્ટ્રની અંદર સૌથી મોટું મગફળી ચોરીકાંડ થયું, ભાજપના નેતાઓના નામ આવ્યા, સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ત્યારબાદ દ્વારકા જિલ્લાના ખંભાળિયાના એક ખેડૂત ભાયાભાઈ આહિર ચોર લૂંટારાઓ કે પેલા છેતરપિંડી બાજુના ત્રાસથી આત્મહત્યા કરી ગઈ. એમની બે દીકરીને રડતી આંખોનો વિડીયો આખા ગુજરાતે જોયો. સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ત્યાર પછી પાટીદાર આંદોલનની હિંસા ઉપર પણ સીટની રચના થઈ, પંચની રચના થઈ. આખા ગુજરાતની અંદર ભાજપના મળતિયાઓએ પટેલોના ઘરમાં જઈ તોડફોડ કરી, બહેનો દીકરીઓને ગાળો આપી, સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ત્યારબાદ ઉનાની અંદર દલિતોને માર મારવામાં આવ્યો અને આખી દુનિયાએ એની નોંધ લીધી, સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ત્યારબાદ ગુજરાતના ઇતિહાસમાં ન બની હોય એવી ઘટના સચિવાલયમાં વિધાનસભાના કેમ્પસમાં પાટણના દલિત સમાજના આગેવાન ભાનુભાઈ પરમારે આત્મહત્યા કરી લીધી સરકારના વિરોધમાં. સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ક્યાં ગયા ગુજરાતની ભાજપ સરકારના માનીતા અને ખૂબ પસંદ એવા એસ કે લાંગાના ભ્રષ્ટાચારનું પ્રકરણ આખા ગુજરાતમાં ગાજ્યું. સીટની રચના થઈ ભ્રષ્ટાચાર પ્રકરણમાં એસ કે લાંગાના, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ત્યારબાદ નકલી સરકારી કચેરીઓ અમારા જે ચૈતરભાઈ વસાવાએ આખા ગુજરાતમાં ખોલી બતાવી, છોટા ઉદેપુરથી લઈ નર્મદા ભરૂચ જિલ્લામાં આદિવાસી વિસ્તારોની નકલી કચેરીઓ બાબતે સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ત્યાર પછી જામનગરના પ્રખ્યાત વકીલ પલેજા સાહેબની ધોળે દાડે હત્યા થઈ, જામનગર બંધ રહ્યું, સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ને એવી જ રીતે કચ્છના મુન્દ્રાની અંદર એડવોકેટ દેવજીભાઈની છરા જાહેરમાં હત્યા થઈ, કચ્છની અંદર ખૂબ જ ઉકળાટ થયો, સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. આવી રીતે જ્યારે જ્યારે ગુજરાતમાં ભાજપના કારણે, ભાજપના નેતાના કારણે, ભાજપના મળતિયા અધિકારીઓના કારણે કોઈ દુર્ઘટના બને, કોઈ હત્યા બને, કોઈ ક્રાઇમ બને, એટલે તાત્કાલિક બીજા દિવસે કોઈ ચમરબંધીને છોડીશું નહીં, સીટની રચના કરવામાં આવશે અને કડક કાર્યવાહી કરવામાં આવશે. આવી પાંચસો સીટો બનાવવામાં આવી છે. જ્યારે ઘટના બને સીટ નામનું તરકટ કરવામાં આવે, સીટ નામનું નાટક કરવામાં આવે અને ગુજરાતની જનતાને આ ભૂલવાડી દેવાનું ષડયંત્ર ભાજપના લોકો કરી રહ્યા છે. હું અહીંયા પાંચસો સીટોનું લિસ્ટ આપી શકું એમ છું, પણ આ તો તાજેતરમાં હમણાં હમણાં બનેલી ઘટનાઓનું લિસ્ટ આપ્યું. આટલી બધી સીટો બનાવ્યા પછી કઈ સીટની અંદર સરકારે એવી કડક સજા કરી કે ગુજરાતના ઇતિહાસમાં દાખલો બેસે? કોઈ પણ સીટમાં નહીં. સીટનું નાટક કરવાનું, દસ પંદર દિવસ મીડિયામાં હેડલાઇન આવે એવી રીતના કામો કરવાના અને પછી બધું જ ટાઢા પાણીએ ધોઈ નાખવાનું. આ સિવાય એક બીજી પણ મહત્વની વાત અમારા અભ્યાસમાં સામે આવી છે કે હમણાં હમણાં જે સીટો બની છેલ્લા